લુણવા ગામના મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી. લુણવા ગામમાં થોડા દિવસો અગાઉ બે કોમ વચ્ચે મારામારી ઘટના સર્જાઈ હતી, જેમાં પારદર્શિકતાની કાર્યવાહી થાય તે માટે મુસ્લિમ સમાજના લોકોએ એકઠા થઈને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે.
અમારું નામ બાબા ખાન બાબી, મુસ્લિમ સંઘના પ્રમુખ. અને અમે તકલીફ એ છે કે જે બનાવ બન્યો લણવામાં, એના અનુસંધાનમાં અમે એસપી સાહેબના અને કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપ્યું કે જે આરોપી હમણાં પકડાયા નહીં એ આ લોકોની ધરપકડ થાય અને જે અમારા જે સારવાર લેતા હતા ને એ લોકોને પકડીને મતલબ જેલમાં નાખ્યા, બરોબર. તમારે અમારે એ રજૂઆત હતી કે એ બી આરોપીને પકડો જે આઝાદ ફરે છે બહાર.
ઓનામાં એમ કે સાહેબ, અમારા ગામમાં મુસ્લિમના ઘર વધારે છે, પણ અમારે ભાઈચારો એટલો બધો છે, હિન્દુ મુસલમાનમાં કોઈ કદી કદી બી આવું થયું નહીં. અને આ ચાર પાંચ છોકરા એમના અને અમારા બી ચાર પાંચ છોકરાઓ વચ્ચે એક નાની એવી બાબતમાં આ એટલું મોટું સ્વરૂપ રહી ગયું. એના માટે સાહેબ અમે અહીં એક સમતલને અમને સાચો ન્યાય મળે અને બધાને સરખો ન્યાય મળે એના માટે સાહેબ અમે આવ્યા હતા રજૂઆત કરવા. વામાં સાહેબ છોકરો છોકરી માથાકૂટ થઈ છે સાહેબ. આ પોલીસ કોઈક આ લોકોને અમારા વાળાને પણ લઈ ગયા અને એઓને કોઈ પકડ્યા નહીં, એના માટે આવ્યા છીએ.
જમિયત ખાન પઠાણ, માજી ડેલિગેટ, લુણવા. અહીં આવવાની જરૂર એટલા માટે કે અમારા લુણવા ગામની અંદર વીસ પહોંચે જે ઘટના ઘટી એ ઘટના બહુ અમારા ગામ માટે બહુ કલંકરૂપ છે અને અમારી ગામની જે આજ દિવસ સુધીના એકતા અને ભાઈચારાની જે મિસાલ હતી એ મિસાલને બચતો ના લાગે અને ફરીથી એક વ્યક્તિગત છોકરાની બાબતોમાં કોઈ મોટું સ્વરૂપ ધારણ ના થાય એના માટે જે પણ તંત્ર છે એ તંત્ર એની તાત્કાલિક કાર્યવાહી કરી અને ફરીથી ગામની અંદર કોઈ માહોલ ના બગડે અને જે બી ગુનેગારો ફરે છે કે જે બી છે એમને ધરપકડ થાય, એમને અને ગામના અને લોકોને બધાને ન્યાય મળે અને અમારા ગામની ભાઈચારો કાયમી માટે જળવાઈ રહે એના માટે અમારા પ્રયત્નો છે. આજે અમે ગામની અંદર ઈદ અને દિવાળી ભેગી મનાવતા હોઈએ છીએ. મંદિરનો ઉત્સવ હોય કે અમારા દરગાહનો ઉત્સવ હોય તો ભેગા જ મનાવતા હોય છે. તો આજે એ ગામની જે અમારા જિલ્લા લેવલે અમારી જે નોંધ લેવાય છે એ નોંધને કોઈ નુકસાન ના પહોંચે, અમારા ગામને નુકસાન ના પહોંચે, ભાઈચારો છે અમારું બધાનું કાયમી જળવાઈ રહે એ જ અમારા બધા ગામ આગેવાનોની લાગણી અને માગણી.
પઠાણ સરદાર ખાન યાસીન ખાન, ગામ લુણવા. વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ અમારા ગામમાં નાની બોલાચાલીમાં મોટો ઝઘડો થઈ ગયો હતો. એ ઝઘડાને એ ઝઘડામાં અત્યાર સુધીમાં પોલીસે સામે પક્ષવાળા આરોપીને પકડ્યા નથી, સામે પક્ષવાળાને પકડ્યા નથી અને અમારા પક્ષવાળા માણસોને ફરિયાદ થયા પહેલાં પકડી લીધેલ છે. એટલે એક તરફી કાર્યવાહી અત્યાર સુધીમાં જે થઈ રહી છે એની રજૂઆત કરવા માટે અમે અહીંયા આવેલા હતા અને પોલીસ પોલીસ તથા તંત્ર સામે અમને નિષ્પક્ષ નિષ્પક્ષ તપાસ કરે અને જે તે સામે પક્ષવાળા અને અમારા પક્ષવાળા બધાને જે જે તે વ્યક્તિઓ છે એમને ન્યાય મળે એ માટે અહીંયા અમે સાહેબને આવેદનપત્ર માટે આપવા માટે હાજર રહેલ છીએ. કલેક્ટર સાહેબે આવેદનપત્ર અમારી પાસેથી સ્વીકાર્યું છે અને અમને બાંહેધરી આપી છે કે તમારી અરજી પર, આવેદનપત્ર પર અમે થોડા દિવસોમાં કામ કરશું એવી અમને બાંહેધરી આપી છે.